એમાં અત્યારે હું કંઈ કોમેન્ટ નહીં કરી શકું.
દ્રશ્યોમાં મીડિયા સાથે વાત કરતા ભાવુક થઈ ગયેલા છે રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ. શું પક્ષમાં તેઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એવો સવાલ કરાતા જ તેઓ ગળગળા થઈ ગયા. એવું પણ કહી દીધું કે અત્યારે હું કઈ દિશામાં જઈ રહી છું એ મને જ ખબર નથી, 2 દિવસ પછી આગળ વાત કરીશ. વાત જાણે એમ છે કે લીલુબેન જાદવ સરકારી વાહન લઈ અંબાજી સહિતના સ્થળોએ જાત્રા કરી આવ્યા હોવાનો આરોપ લાગ્યો હતો. વિવાદ બાદ તેમના ડ્રાઈવરને છૂટા કરી દેવાયા હતા. જો કે લીલુબેન જાદવે આ વાતને નકારી કાઢી છે. સાથે જ આરોપ લગાવ્યો કે મારી છબી ખરડવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને મને થઈ રહેલા અન્યાય મુદ્દે પાર્ટીમાં પણ રજૂઆત કરી છે. આ દરમિયાન લીલુબેન ભાજપના શહેર પ્રમુખ માધવ દવે સાથે પણ વાત કરતા જોવા મળ્યા હતા. લીલુબેનના નિવેદન બાદ રાજકોટ ભાજપ પ્રમુખ અને મેયરના નિવેદન પણ સામે આવ્યા છે. મેયરે કહ્યું કે લીલુબેનની જે કંઈ વેદના હોય તે મને કહેવી જોઈએ. જ્યારે શહેર ભાજપ પ્રમુખે કહ્યું લીલુબેનના જે પ્રશ્ન હતા તેનો ઉકેલ આવી ગયો છે. બીજી તરફ કોંગ્રેસે આ વિવાદનો મુદ્દો બનાવ્યો અને આરોપ લગાવ્યો કે રાજકોટ ભાજપમાં મહિલાઓને અન્યાય કરાઈ રહ્યો છે.
એમાં અત્યારે હું કઈ કોમેન્ટ નહીં કરી શકું. 100% લખ્યો 100% હું તમારી બધાયની હારે છું. સાચે હું તમને માફ કરો, મને તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના, ડરમાં નથી, પણ હું મારી 2 દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને.
તમે ડરમાં છો? કોઈ તમને
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે. એ પ્રયત્ન હું કરી રહી છું. હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી અંબાજી.
ખોટી રીતે
એ 100% હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
કોઈના ઈશારે તમારી છબી ખરડાવાય છે બેન?
હા,
પાર્ટીમાં રજૂઆત, બેન, પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
હા, કરી છે.
ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે આ સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારેય આવ્યા નથી.
કોર્પોરેટર છે, શાસક પક્ષના નેતા, એવો જાહેરમાં રડવું પડે છે, બહુ દુઃખજનક બાબત છે.
આ પહેલા પણ રાજકોટના મેયર ઉપર પણ આવું જ કાઉન્ટર કરવામાં આવ્યું હતું. મહિલા છે એટલા માટે કાઉન્ટર કરવામાં આવે છે. આ નીલુબેનના હસબન્ડ રહ્યા, એને અગાઉ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે જે બે ત્રણ ગ્રુપો ભાજપના હાલ રાજકોટમાં વિજયભાઈને ગયા પછી જે વધારે વકર્યા છે, એ લોકો જે સામે પક્ષે જે ભ્રષ્ટાચારીઓ છે, જે લોકો રોઈ રહ્યા છે અંદરથી, પોતાનો આ બહાર જવાબ નથી કાઢી શકતા, એ સામેના જૂથના છે.
મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું કે મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી, એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ, પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન થતું નથી. હું એમને સમજાવતો નહોતો. પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે. પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી.